નમસ્કાર. આ સ્વતંત્રતા દિવસે ચાલો એક અલગ પ્રકારની સ્વતંત્રતા વિશે વાત કરીએ. તમારી નાણાકીય સ્વતંત્રતા. શું તમે ક્યારે એ શ્રેષ્ઠ જગ્યાઓ પર જવાનું સ્વપ્ન જોયું છે અથવા તમે તમારા સપનાના ઘરની કલ્પના કરી રહ્યા છો? તમારા બાળકોને શ્રેષ્ઠ શિક્ષણ આપવા અથવા શ્રેષ્ઠ રિટાયરમેન્ટની યોજના બનાવવા વિશે શું વિચારો છો? શું તમે જાણો છો, આ બધા સપના સાચા થઈ શકે છે અને અમારી પાસે મદદ કરવાની એક શ્રેષ્ઠ રીત છે. તેને સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ કહેવામાં આવે છે. એસઆઈપી સાથે તમે મુસાફરીના સપનાને વાસ્તવિક રોમાંચમાં ફેરવી શકો છો. તે ઘર બનાવી શકો છો જે તમે હંમેશા ઇચ્છતા હતા. તમારા બાળકો માટે એક ઉજ્જવળ ભવિષ્ય સુરક્ષિત કરી શકો છો. આરામ કરો અને તમારી રિટાયરમેન્ટનો આનંદ માણો. તમારા બાળકના લગ્નને યાદગાર બનાવી શકો છો. તો રાહ શેની જુઓ છો? ચાલો સાથે મળીને નાણાકીય સ્વતંત્રતાને વાસ્તવિકતા બનાવીએ. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારના જોખમોને આધીન છે. સ્કીમ સંબંધિત તમામ દસ્તાવેજો કાળજીપૂર્વક વાંચો.